આજે કાં જવાના છે મને નહીં ખબર. અમે ખેરગામ જતા જતા મોનાલી અમે આવી ગયા છે. Welcome back to my YouTube channel guys. તો મેં છે તમારો પ્રિય કમલ ને આજે કાં જવાના છે મને નહીં ખબર, પણ વિડીયો એન્ડ સુધી જોજે.
મેં નીકળી ગયા હીરો જેવા થઈને વિલન જેવા ચશ્મા પહેરીને કિટ્ટુના ઘરે બલવાડા.
कहना क्या चाहते हो?
મને પણ નથી ખબર કે ક્યાં જવાના, પણ કિટ્ટુએ કે ચાલો આપણે ખેરગામ જઈએ એમ કે, તો પછી ખેરગામ નીકળી ગયા અમે.
અમે ખેરગામ જતા જતા મસ્ત મજાનો પુલ દેખાત પડી ગયો. તમે આ પાણી તો જુઓ કેટલો ખતરનાક.
અમે ખેરગામ જતા હતા ને ત્યાં મસ્ત નજારો દેખાત પડી ગયો અને આ નદી કાની છે, કયા ગામમાં છે મને કંઈ ખબર નથી. તમને ખબર હોય તો કમેન્ટ કરીને કહો, પણ અહીંયા એક નંબર નજારો તમને જોવા મળી જશે.
ફાઇનલી અમે આવી ગયા છે શનિદેવના મંદિરે. પેલું કયું રે, નમો વન, નમો વડ વન કે કયું છે સરસ, તે આ બાજુ છે. અને પછી આપણે જવાનું છે પેલી બાજુ. તો પહેલાં આપણે તે બાજુ દર્શન કરી લઈએ.
પહેલાં આપણે દર્શન કરી લઈએ, પછી આપણે જઈએ. પછી મેં તમને બતાડું, ઉતારું પછી. મેં પહેલાં દર્શન કરી લઉં. ચાલો.
દર્શન તો કરી લેતા અમે, પણ હવે સ્પેશિયલ તમારા માટે વિડીયો ઉતારું, જુઓ તમે.
મંદિરમાં જવા પહેલાં તમને મસ્ત મજાનો મોટો ગેટ તમને જોવા મળી જશે ને ત્યાં લખેલો શ્રી શનેશ્વર. ચાલો તો ધીરે ધીરે આપણે અંદર જઈએ ને ત્યાં શું શું છે ને કયા કયા મંદિર છે તે તમને બતાડું. જેવા આપણે ગેટની અંદર એન્ટર થયે ત્યાં ગેટની સામે કલ્પવૃક્ષનો ચોરો તમને જોવા મળી જશે ને અહીંયા શંકર ભગવાનની ખૂબ જ સુંદર પ્રતિમા મૂકવામાં આવી છે. આજુબાજુમાં નાગદેવોની મૂર્તિઓ મૂકવામાં આવી છે, જેમ કે નવકુળ નાગ, મનસા માતા, પછી આ છે અનંત નાગ, વાસુકી નાગ, શેષ નાગ ને આ છે પદ્મનાભમ નાગ, કબલમ નાગ, શંખપાલ નાગ, આ છે ધૃતરાષ્ટ્ર નાગ. પછી આવે છે તક્ષક નાગ ને કાલિસ નાગ. પછી આ ચોરાના આપણે ઉપર જાય બે ત્રણ પગથિયા પછી જોવા મળશે તમને પિતૃનારાયણ. પછી તમને મૂર્તિ જોવા મળશે ગિરજા ભવાની. પછી હવે તમારો અને મારો બધાનો ફેવરેટ ગણપતિ બાપ્પા. પછી આ શિવલિંગ છે, પછી દત્તાત્રેય ભગવાન છે, પછી આ બીજું છે ને આ છે કાલ સર્પદોષ નિવારક સ્થાન. પછી આવે જળ દેવી માં.
કલ્પવૃક્ષનો ચોરો, તેને બાજુમાં જ એક નાનકડું મસ્ત મંદિર છે, ત્યાં આપણે જાય ને ત્યાં મંદિરમાં આપણે જોવા મળ્યું મહાબલી બજરંગબલી. આ છે શનિદેવનું મંદિર ને એને બાજુમાં છે દેવો કે દેવ મહાદેવજીનું મંદિર ને એને બાજુમાં છે નવગ્રહ મંદિર. તો આપણે પહેલાં જાય નવગ્રહ મંદિરે. નીચે તરફ જતા તમને ડાબી સાઈડ જોવા મળી જશે નવગ્રહ મંદિર. ને મંદિરને અંદર જતા જ તમને જોવા મળી જશે વિષ્ણુ ભગવાન ને લક્ષ્મી માતા, અને અહીંયા નવગ્રહ શિવલિંગ પણ છે. ને અહીંયા તમે જોઈ શકો છો નવગ્રહની સ્થાપના: રાહુ, મંગલ, ચંદ્ર, સૂર્ય, શુક્ર, બુધ, ગુરુ, કેતુ ને શનિદેવ. નવગ્રહ મંદિરની સામે શ્રી શનેશ્વર મહાદેવજીનું મંદિર આવેલું છે. ચાલો તો આપણે ત્યાં જઈએ. મહાદેવની મંદિરના બાજુમાં શનિદેવની સ્થાપના પણ કરવામાં આવેલી છે, તો આપણે ત્યાં પણ જઈએ. ને અહીંયા યજ્ઞ કરવા માટેનો કુંડ પર બનાવવામાં આવ્યો છે, તો તમે યજ્ઞ અહીંયા કરી શકો છો.
પછી અમે હનુમાનની પ્રતિમા બનાવેલી છે ત્યાં અમે ગયા. લગભગ 10થી 11 ફૂટની આ હનુમાનજીની પ્રતિમા બનાવવામાં આવી છે. એક આ સાઈડે છે ને એક બીજી પાછળની સાઈડે પણ છે. હનુમાનજી રાક્ષસનું વધ કરે તેવી પ્રતિમા બનાવવામાં આવી છે. ના છે લગભગ 15થી 14 ફૂટની આ શંકર ભગવાનની આ પ્રતિમા બનાવવામાં આવી છે. તેમની પાછળ જ શનિદેવજીની બી પ્રતિમા બનાવવામાં આવી છે. ના આ છે નદી કિનારે જવા માટેના રસ્તા. ભાઈ સાહેબ, મેં અંદર તો આવી ગયો, પણ અહીંયા તો બધા લવારિયા બહુ લાગેલા દે હું, કેમ કે અહીંયા બધું માય લવ ને એ ને તે બધું ચિત્રાટ ચિત્રાટ કરી લખલો. કોઈ તો ઇન્સ્ટાગ્રામની આઈડી પણ લખેલી ને, ઓહો.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं जी।
ભાઈ સાહેબ, કેવું પડે. હા, મંદિર હો નહીં છોડવાના કે હું? ના તમને જોવા મળી જશે ઔરંગા નદી. ખૂબ જ સરસ જગ્યા છે. તમે પણ આ જગ્યા પર આવવા માંગતા હોય તેનું લોકેશન છે ખેરગામ ધરમપુર રોડ. એની લોકેશન તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દેવા. થોડી થોડી જગ્યા પર તમને બેસવાની સુવિધા પણ તમને મળી જશે. ને હવે આપણે જવાના છે મંદિરની બાજુમાં જ હાલમાં જ અત્યારે બનાવવામાં આવ્યું છે નમો વડ વન. ચાલો તો હવે આપણે ત્યાં જઈએ. હાલમાં જ બનાવવામાં આવ્યું નમો વડ વન આ આકર્ષકનું કેન્દ્ર બની રહ્યું છે. અહીંયા તમે નાના છોકરાઓની રમવાની સાધનો તમને જોવા મળી જશે. જો નાના છોકરા ફરવા માટેની જીદ કરતા હોય તો આ લોકેશન બેસ્ટમાં બેસ્ટ છે, તો તમે આવી જાજો આ લોકેશનમાં. ને બધા કરતી નાનામાં નાની છોકરી જોવા મળી આ.
હવે મેં તમને બતાડું નમો વડ વન. અહીંયા સંધ્યાની સમયે ખૂબ સરસ નજારો તમને જોવા મળી જશે ને આ જગ્યા પર વિડીયો, ફોટા, રીલ ક્લિક કરવા માટે ઘણા લોકો આવે છે. હવે અમારે બોલવાની કંઈ જરૂર નથી, કેમ કે અહીંયા તમે નજારો જોઈને જ ખબર પડી જશે કે અહીંયા આવવા જેવું છે કે નથી તે.
જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને તમે અહીંયા આવે ને તો ગંદકી નહીં ફેલાવતા, અહીંયા કચરો કચરાપેટીમાં જ નાખજો અમારે જેવું, ને તો પછી આ થેલીમાં ભરી લઈ જાજો અમારે જેવું. ચાલો તો બાય બાય, બીજા વિડીયોમાં મળીએ.
મારી બર્થડેના વિડીયોમાં.
એની બર્થડેમાં વિડીયોમાં.